હાલો સુરીલીઓ, સૂરીલી સ્વર સામ્રાજ્ઞી ગ્રુપમાં હું રેખાબેન પેશાવરીઆ રાજકોટથી. સૂરીલી સ્વર સામ્રાજ્ઞી ગ્રુપને બે વર્ષ પૂરા થઈ રહ્યા છે, ત્રીજું વર્ષ શરૂ થાય છે, તો ખૂબ ખૂબ શુભકામના અને ખૂબ જ ખુશીની વાત છે કે જોત જોતામાં આટલો ટાઈમ વયો ગયો અને મને ઘણો ટાઈમ થયો જોઈન્ટ થયા એને. બધી સ્પર્ધામાં ભાગ લેવો ખૂબ ગમે છે. બધી બધી સખીઓ ખૂબ જ સરસ છે, કંઈક ને કંઈક જાણવા મળે છે અને સુનીતાબેનના વિચાર અને આવું ગ્રુપ શરૂ કરવું એ જ મોટી વાત છે કે જેમાં બધું આવરી લેવામાં આવે છે અને એકદમ શાંતિપૂર્વક બધાને પ્રોત્સાહન સિવાય કંઈ વાત જ નહીં એવું. એટલે અમને તો ખૂબ મજા આવે છે બધી સ્પર્ધામાં ભાગ લેવાની અને આમાંથી એટલો બધો અનુભવ મળ્યો છે એકબીજા પાસેથી જાણવાનો. તો એકદમ સાદાઈથી રહેતી હતી, એમ થાય કે આવી રીતના કંઈ શોખ પૂરા કરાય નહીં, એકદમ એવી રીતના જિંદગી વહી ગઈ છે. તો આમાં બધાય મને ગાવાનો બધો શોખ પૂરો થાય છે અને બીજા બધાય ગાતા હોય એમાંથી શીખવા મળે આપણને. ને આમાં સ્પર્ધા ગમી એ મને બધું આપણું ભરત ગૂંથણને આપણે કરેલું હતું જે આણાનું ને એ બધી સ્પર્ધા હતી, એમાં તો ખૂબ જ મજા આવી. આખી બધી સ્પર્ધા એટલી સરસ હોય છે, એક એકથી ચડિયાતી, તો મજા આવે છે. આપણે ઘરની બહાર નીકળતા ન હોય તો ઘરે બેઠા આપણે એક પ્રવૃત્તિ થઈ જાય, એના માટેની તૈયારી કરવી પડે. આપણે તો બહુ ભણેલા ન હોય તો પહેલાં એ ગોતવું પડે ને લખવું પડે. ગીત ગાવું હોય, પિક્ચરનું ગીત ગાવું હોય, એટલે એના માટે સરસ મજાનો ટાઈમ તૈયારીમાં વયો જાય. પછી વીડિયો બનાવતા શીખી ગઈ હું, વીડિયો મારા હું જ બનાવું છું. ને મારે ઈલાબેન હતા એ પણ એવા હતા, મને મેં એને બતાવ્યું કે આવી રીતના ગાયું તો કે મને આવું ગમે, એ કે હું બહાર નીકળીને બધે ભાગ લેવો મને ન ગમે, ઘરમાં આવું કાંઈ હોય તો મને એ કે એમાં જોઈન્ટ થવું છે. તો ઈલાબેન ને સુનીતાબેને જોઈન્ટ કર્યા નગેવાડિયાને, તો આભાર, એને ખૂબ મજા આવે છે અને બહુ સરસ છે ગ્રુપ છે. એ ઉત્તરોત્તર પ્રગતિ કરે અને નવું નવું અમને શીખવા મળે, જાણવા મળે, ભાગ લેવા મળે. બસ અમે રાહ જોઈને બેઠા હોય, ભાગ વહેલા મોડો લેવાય અમારાથી. બસ મંતવ્યમાં એવું છે કે અનુભવ ખૂબ સારા છે, બધી સ્પર્ધા બહુ સરસ છે. વચ્ચે મેસેજ આવે ને એના માટે મને એમ થાય છે કે આપણે એક બીજું ગ્રુપ ચાલુ કરી મેસેજ આપવા માટે, જન્મદિવસના ને બધા મેસેજ આવે, અને એક ગ્રુપ બીજું સાઈડમાં ચાલુ કરી એમાં બધી પાછી બીજી એવી રીતના પ્રવૃત્તિ કરી તો બધાને ખૂબ મજા પડશે. બધી સખીઓ ખૂબ સારી છે, નિર્ણાયકો એટલા સરસ મળી જાય છે, તો ખૂબ ખૂબ અભિનંદન.